નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ આઠ વિષય ગુજરાતી દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર જોવાનું છે પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ ઉત્તર લખો. ક, ખ, ગ અને ઘનનો ગ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં ક જોઈએ. નીચે આપેલા શબ્દોની સાચી જોડણી લખો. તમે જોઈ શકો છો, ધંધાર્થે, ગૃહવ્યાપી, વંટોળિયો, ઉચ્ચારણ, ધનુષ્ય, અભ્યાસ, સુશોભિત, ઉજાગરા, શીર્ષોગો, વિલીનીકરણ, પવિત્ર, દુર્વાસા, અગસ્ત્ય, તુંબીપાત્ર, શ્રીમંતાઈ, પુત્રવધુ, વૃષભ, પ્રકૃતિ, સોબીગી અને શિરામણ. હવે ખ, એની અંદર સમાનાર્થી શબ્દો આપેલા છે, એ આપણે જોવાના છે. રજની તો રાત્રિ, નિશા, જરઠ તો ગરડું, વૃદ્ધ, સંકલ્પ તો પ્રતિજ્ઞા, મબલક તો પુષ્કર, સોગાત તો વેટ, રળિયાત તો સુંદર, રાવ તો ફરિયાદ, હુન્નર તો કસબ, ગફલત તો ભૂલ, યાતના તો કષ્ટ, દુઃખ, મરાલ તો હંસ, કંદર્પ તો કામદેવ. આગળ જોઈએ, ઔદાર્ય તો ઉદારતા, સરવાણી તો ઝરણું, પોપટ તો કીર, પુંજ તો ઢગલો, ગુમાન તો ઘમંડ, ગર્વ, દેણગી તો બક્ષિસ, સમણું તો સપનું, લાખેની તો અણમોલ, અમૂલ્ય. હવે ગ, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. મિલન તો વિરહ, સ્મિત તો રુદન, વ્યવસ્થિત તો અવ્યવસ્થિત, નિરર્થક તો સાર્થક, ખુશી તો નાખુશી, શરૂઆત તો અંત, ગરીબાઈ તો શ્રીમંતાઈ, અભિમાન તો નિરભિમાન, વેરા તો કવેરા, નૈતિકતા અનૈતિકતા, દેવ તો દાનવ, હોશિયાર તો ઠોઠ, હકારાત્મક તો નકારાત્મક, ગુણ તો અવગુણ, આનંદ તો શોક, વિજય તો પરાજય, ખરીદ તો વેચાણ, બોલકું તો મૂંગું, લાભ તો હાનિ, મોટેરી તો નાનેરી. હવે ઘનનો ગ, નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. નવી પરણેલી સ્ત્રી, નવોઢા. નંબર બે, પોતાની જાતને સુધારવી તે આત્મસુધારણા. નંબર ત્રણ, માથા પરની કલગી, શિરછોગું, હાથીના જેવી ચાલવાળી, ગજગામિની. નંબર પાંચ, દરેક પ્રકારના સરંજામ સાથેનું સૈન્ય, લાવલશ્કર. નંબર છ, તોફાની ઢોરને ઘરે બાંધવાનું લાકડું, ડહલકો. નંબર સાત, સવારનો નાસ્તો, શિરામણ. નંબર આઠ, સાથિયા આકારનું મંગળસૂચક ચિહ્ન, સાથિયો, સ્વસ્તિક. તાંબાનું તાસક જેવું પાત્ર, તરભાણું. દસ નંબર, કરવેરો એટલે કે જકાત ભરવાની ચોકી, ટોલ છાપરી. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિદ્યાર્થી મિત્રો, ઝડપથી આપણે નવી વિડીયોમાં મળીશું. ધન્યવાદ.